ગવડાવશે?
સાહેબ, મને આવડે છે, ગવડાવ.
બોલાવ.
બીડી દો બીડી તો બતાવ.
સરખો ઊભો રે.
ગો.
હા.
તમે બધા જ મારી સાથે ગાજો હો. હવે હાથમાં વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની. દિલમાં છે દર્દ ને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
ચૂપ ગધેડા, આવી રીતે કાંઈ ધૂન ગવાતી હશે?
એવી તો આવડે છે. આવું ન કરો.
ચાલો, આજે કોઈનો જન્મદિવસ છે?
હા સાહેબ, આજે ગૌતમનો બર્થડે છે.
ગૌતમના બર્થડે ની જન્મદિવસની અભિનંદન કોણ આપશે?
સાહેબ, અમે બી આપીશું, નવરાજી.
આપો.
મારી જાનુને બર્થડેમાં વિશ કરી દઉં, વિશ કરી દઉં, ગાડી ગિફ્ટ કરી દઉં, તને ચારે ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં, એના હારે ચાર પગવાળી પાડી લઈ દઉં.
કે જન્મદિવસના અભિનંદન અપાતા હશે? ચાલો, હવે સ્પેલિંગો કોણ બોલાવશે?
સાહેબ, મને આવડે છે.
બોલાવ.
કેટ એટલે? સાહેબ, મને આવડે, હું બોલાવું? કેટ એટલે હરી કેટ. ઊંધું છે.
બેસ ગધેડા.
બોય એટલે? બોય એટલે હવે મારા પેન્ટની ફાટી ગયેલી બોય. બાજી છે.
બેસ ગધેડા.
ફેટ એટલે? મને આવડે છે, હું બોલાવું. પેલા જાડિયા, જાડિયા. જાડિયા, જાડિયા.
બેસ ડોબા. પૂરી લઉં. કરણ.
સાહેબ, હું આજે નથી આવ્યો.
ગૌતમ.
સાહેબ, મારું નામ ગૌતમ નહીં, મારું નામ ટકલો ટકલો.
નિલેશ.
Yes madam.
ચૂપ ગધેડા, હું તને મેડમ દેખાઉં છું?
Sorry madam.
Gopal.
રાણો રાણો રીતે ભૂરા ભૂરા રીતે.
રવિ.
સાહેબ, મારું નામ રવિ નહીં, રાવડી રાઠોડ.
અજય.
જય ભારત.
કિશન.
ઠાકોર ઠાકોરની રીતે.
ક્રિશ.
સાહેબ, મારું નામ ક્રિસ નહીં, ક્રિસ થ્રી.
કિરણ.
હાજર ગુરુજી.
હર્ષદ.
બંદા હાજર હે.
મેલા.
સાહેબ, કરવું એ કરી લો રાણો રાણા રીતે.
વિપુલ.
જી સાહેબ.
તમે બધા જ ડોબાઓ છો. ચાલો, આજે વહેલી શાળા છે તે માટે થોડી કસરત કરી લઈએ.
પડી જાય.
એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ, એક સાથ સાવધાન, એક સાથ વિશ્રામ. અરે ગધેડા, તમે ઊંધું કેમ કરો છો?
સાહેબ, અમને સાવધાન વિશે ના ખબર પડે.
તો કેમાં ખબર પડે?
લગર વગર અને હગર બંધ કોણ તો તમને ખબર પડે.
એક સાથ લગાર વગર, એક સાથ હજાર બાપ, લગાર વગર હજાર બાપ. અરે વાહ, લગર વગર અને હજાર માં જબરી ખબર પડે છે. બેસી જાઓ.
ક્યાં પડે ભાઈ, ક્યાં પડે?
સીધો ઉભો રે. ચાલો, હવે બે ત્રણ પ્રશ્ન પૂછી લઈએ. સરદાર સરોવર નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ, મને આવડે છે.
હરખું બોલ.
સાહેબ, મને આવડે છે, હું બોલાવ?
બોલાવ.
બીડી દો, બીડી તો બતાવું મેં. મફત થોડી ના બતાતા હો.
હા.
બીડી તો બીડી.
લેવા જાવી તારી હાટુ.
બીડી કા ઠૂઠા દે દો.
તારી હાટુ લેવા જાવી છે કહું છું, હમણાં નથી.
હાલો સાહેબ, બતાવી દઉં. નર્મદા નદી. સાહેબ, આ નથી.
પણ મેં તને પૂછ્યું.
નર્મદા નદી આ નથી. શું કરું? સાહેબ, નર્મદા નદી આના નાકમાંથી નીકળો છો.
એના નાકમાંથી નીકળતી હશે?
હવે જોઈતી સાહેબ.
શેડા હશે ડોબા.
આવું ના કરો.
આવી જાય કરે કરતો બેસો ને.
હા.
બેસો. સૌથી મોટી માં કઈ છે?
સાહેબ, મને આવડે છે, હું બોલાવ?
બોલાવ.
હરીમ કે સંભળાણું.
બેરો થઈ ગયો હો?
કાનમાં પડદો ઢકાઈ ગયો.
તો ઉઘાડ નાખ.
ઉઘાડવો કેવી રીતે?
હાથેથી.
ના, આંગળી જ નથી થતી.
પીન લે.
પિન નથી મારતા.
તો બીજા પર લઈ લે.
લાગ્યું.
તે લાગે જ તને.
તે માર્યું કા?
તું જવાબ નથી દેતો.
મને નથી ખબર.
સૌથી મોટી માં કઈ છે?
બાપ કે માં?
માં ગધેડા.
બાપ તો આવું.
એ માં ગધેડા.
પણ બાપ આવું.
એટલે આ ખડી એલા ખરખું કેવું કે ને કાંઈ નહીં.
એનો નથી.
તો તું હું ડોબો હો?
ના.
તો?
હું માણસ છું.
આ તો પણ માણસની રીતે રમે.
માણસની રીતે જ છું. સૌથી મોટી માં ઓબોમા.
ચૂપ ગધેડા, ઓબામા અમેરિકાના રાષ્ટ્રપતિ હતા. તે ઉડી ન શકે.
સાહેબ, મને આવડે છે, હું બોલાવ?
બોલાવ.
મરી ગયેલું.
ચૂપ ગધેડા, મરી ગયેલું પક્ષી હોવામાં ના ઉડી શકે.
મારે
એ આ કૃષ્ણ નથી.
તો કોણ છે?
આયા ક્યાં કૃષ્ણ હે?
સાહેબ, જોયું.
તો પણ જોતો હોય તો. આ બે જા, કયો છે?
સાહેબ, મને આવડે.
બોલા.
સૌથી મોટો દાંત ઠંડા.
ચૂપ ગધેડા, તને શરમ નથી આવતી?
ખબર નથી સાહેબ.
જીએસટી એટલે શું?
સાહેબ, અમને આવડે છે, બોલાવી.
બોલો.
જે એટલે ગોઠિયા. એ સટલે છે. ટી એટલે ટેકડી.
ચૂપ ગધેડો, સૂર્ય કઈ દિશામાં ઉગે છે?
સાહેબ, મને આવડે છે, બોલાવ.
બોલો.
ઓમણી કો રૂગે ને ઓમણી કો રાત ને.
ચૂપ ગધેડા, ઓમણી કર આત્મા, ઓમણી કર આત્મા ને પૂર્વ દિશામાં ઉગે છે. કયું છે?
સાહેબ, મને આવડે છે, હું બોલાવું?
બોલો.
ટન ટના ટન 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 તારા ચલતી હે કે ન સે ગ્યારા.
બેસ ગધેડા, આવું તે આપણું રાષ્ટ્રગાન હોતું હશે? સૌરો વાર કયો છે?
સાહેબ, તે હું કીધું?
બ્યારો થઈ ગયો હો?
સાહેબ, બેરો જ નથી થઈ ગયો, પણ તે હું કીધું સંભળાણું નહીં.
સૌથી મોટો વાર કયો છે?
જમણવાર, જમણવાર.
એટલે.